તો રાજ્યમાં આગામી 6 દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે રાજ્યમાં વરસાદની ચેતવણી આપી છે. અમદાવાદમાં આજે અતિ ભારે વરસાદની શક્યતા છે. મુંબઈની પણ વાત કરીએ, કારણ કે મુંબઈની સ્થિતિ પણ અત્યારે વધુ વકરી રહી છે, કારણ કે નવી મુંબઈના વાશી પ્લાઝા નજીક રોડ બેસી ગયો છે. કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં એક દુર્ઘટનાના સમાચાર સામે આવ્યા છે. હવે રાજ્યની વાત કરીએ, રાજ્યમાં આગામી 6 દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ભરૂચ સહિતના જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. હવામાન વિભાગે રાજ્યમાં ભારે વરસાદની ચેતવણી આપી છે. અમદાવાદમાં આજે ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે તેવી શક્યતાઓ છે. ભરૂચ સહિતના અનેક જિલ્લામાં પણ અતિ ભારે વરસાદ ખાબકી શકે છે. આ સિવાય બનાસકાંઠા, અરવલ્લી અને સુરતમાં પણ ભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરાઈ છે.
गया है अगले 3 दिन तक, मतलब आज 17, 18, 19 जून तक एक थंडरस्टॉर्म वार्निंग दिया गया है। और इसके आगे जो हेवी रेनफॉल का वार्निंग है गुजरात रीजन में अगले 6 दिन, मतलब 18, 19, 20, 21, 22, 23 के लिए हेवी रेनफॉल का वार्निंग है। 18 के लिए heavy to very heavy thunderstorm के साथ, thunderstorm with lightning 30 to 40 kilometre wind speed के साथ। और 19 तारीख को भी वेरी हेवी रेनफॉल का वार्निंग है गुजरात रीजन में, थंडरस्टॉर्म विद लाइटनिंग के साथ 30 to 40 kilometre wind speed. और डे 4 से लेकर 20 तारीख, 20 जून और 21 जून को हेवी रेनफॉल का वार्निंग दिया गया है और 22 और 23 को वेरी हेवी रेनफॉल का वार्निंग दिया गया है गुजरात रीजन में।